તો પેપર છે. ભૂખ લાગી ગઈ.
તો હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશો અને મજામાં જ રહેજો. સ્વાગત છે તમારું અમારી ચેનલ VM Solanki વ્લોગ્સમાં. તો બધાને મારા તરફથી જય માતાજી, જય સિયારામ ને જય શ્રી કૃષ્ણ. અને આજે છે સોમવાર અને વાગી ગયા છે 11:15. અને અમે તો ઉઠીને ઢીંગુબેન વયા ગયા છે સ્કૂલે, એના પપ્પા વયા ગયા છે કામ ઉપર, અમારા વિરાજભાઈ ગયા હતા ટ્યુશનમાં. કારણ કે હમણાં છે ને બ્લોગમાં થોડોક તકલીફ પડવાની છે. તકલીફ એટલે એમ છે કે છોકરાઓને બેને એક્ઝામ હાલે છે, મંથલી ટેસ્ટ હાલે છે, તો પછી બેને થોડીક તૈયારી કરાવવી પડે છે. અને હું થોડીક કામમાં વ્યસ્ત રહું છું, કારણ કે લગ્નની સિઝન છે તો મારે પાર્લરમાં થોડું ઘણું કામ હોય છે. એટલે વ્લોગ્સમાં થોડું ઘરનું કામ કરવું, પાર્લરનું કરવું, છોકરાઓનું કરવું, એના ટિફિન કરવા, તો થોડુંક એડજસ્ટ કરવામાં ઓલું થાય છે. પણ તોય કાંઈ વાંધો નહીં, આપણાથી બનતી કોશિશ આપણે જરૂર કરશું. અને જેટલો વ્લોગ આપણે બનાવી શકીએ, જેટલો ઉતારી શકીએ, તમારા સુધી પહોંચી શકીએ અને ફેમિલી સુધી, એટલો આપણે રહેવાનું જ છે. તો હવે બસ જો વિરાજ માટે ટિફિન બનાવતી હતી, એની ફરમાઈશ છે. વિરાજ, શું બનાવવું છે આજે?
બનાવવાની તો વાત નહીં આવે, મારે પરીક્ષામાં અત્યારે ભારી પડી ગયું છે. ગણિતનું પેપર છે, ગણિતમાં કાંઈ આવડતું નથી, ફૂલ ભારી પડી ગયું છે અત્યારે.
આમાં વિરાજ છે બધા સબ્જેક્ટ્સમાં થોડોક અવર છે, પણ એક ગણિત અને એક ગણિતમાં જ થોડોક છે જે વીક છે. અને એ ટ્યુશન તો રેગ્યુલર જાય છે, અહીંયા ટીચરે પણ બહુ મસ્ત કામ કરાવે છે. પણ તોય છોકરાઓ બધા જો હિન્દી છે, અંગ્રેજી લ્યો, ગુજરાતી લ્યો, સામાજિક લ્યો, એક આ મેથ્સ જે ગણિત કહે ને એમાં થોડોક વીક છે, તો એની તૈયારી કરે છે. તો હમણાં મેં કીધું આપણે વ્લોગમાં ધ્યાન દેવું નથી, થોડુંક તું ભણવામાં ધ્યાન દે, પછી તો
મંથલી પરીક્ષા પૂરી થઈ જાય પછી રેગ્યુલર બ્લોગ આવશે.
પછી તો વ્લોગમાં રેગ્યુલર રહેવાનું છે. તો તમારે થોડીક લગ્નની સિઝન એ ઓછી થઈ જશે, તો હું થોડીક ફ્રી થઈ જઈશ. તો પછી આપણે રેગ્યુલર મસ્ત પહેલાંની જેમ શોર્ટ્સ ને વિડીયોઝ ને બધું બનાવવા માંડશું.
અને મમ્મી, મારી ફરમાઈશ શું છે? સિંગ ભજીયાનું શાક.
શીંગ ભજીયાનું શાક અને રોટલી આપણે એની માટે બનાવવાની છે. તો
6 રોટલી ખાઈ જાવ મિત્રો.
હજી તો આપણે ફ્રી ડ્રેસમાં જ છીએ, નથી કાંઈ ફ્રેશ થઈ ગયા છીએ, પણ હજી નાવા ધોવાનું બધું બાકી છે. કારણ કે છે ને સવારમાં કામ એટલું બધું વધારે ને, અને મને છે ને બધું કામ કરીને પછી જ બધું કરવું ગમે, નાવું ધોવું બધું. એટલે શું કે આપણે ફ્રેશ રહે એટલે પછી નાહી ધોઈને કામ કરી તો પાછી આવે ને નથી. પણ ક્યારેક તો હું એ સવારમાં એવું નથી, મને મન પડે, આપણે આપણા મનના માલિક છે, મન પડે તો ઉઠીને નાહી નાખી, પછી નાહી બપોરે ને ગમે ત્યારે નાહી. પણ બસ તોય આવી જ હોય આપણી મન. જો આપણે છે ને વ્લોગ્સ અને આ ફેમિલી કોને કહેવાય, જે આપણી રિયલ લાઈફ હોય, જેમાં અમે જેવી રીતે રહીએ છીએ, જેમ એડજસ્ટ કરીએ છીએ, એ બધું દેખાડવા માટે, ઓકે. અને નથી અમે આ બધુંને દેખાવ કે આ સીન સપાટા નાખવા તૈયાર બૈયાર થઈને આ તે એવું બધું નહીં. અમે જો આવી રીતે ઘરમાં રહી છીએ અને એટલે તમને આવી રીતે જ તમને અમે પોગાડીએ, બધું દેખાડી કે અમે જો કેમ રહીએ છીએ ઘરમાં. હવે જો વિરાજભાઈ તો એને તો કાલ રાતે જ નાહ્યો હતો, એટલે આજે એને નાવા નથી દેવું, કે આજ બપોરે કાં ગરમ પાણી જો નાવો છે તો એ નાહી નાખશે અને પછી સ્કૂલ માટે રેડી થવા તૈયાર થઈ જશે. અને પછી હું બપોરની રસોઈ બનાવીને પછી હું રેડી થઈ જાય, પાછી તો હું તમને રોજ મળું જ છું, દેખાવ જ છું. તો બસ, તો હાલો આપણે વિરાજભાઈની ફરમાઈશ ઉપર બનાવી નાખી સિંગ ભજીયાનું શાક, અને એ પણ હું તમને દેખાડીશ કે હું કેમ બનાવું છું. તો તમારે રેસીપી જોવી છે તો ફોન ચાલુ રાખો. તો ચાલો હાલો આપણે બનાવી સિંગ ભજીયાનું શાક.
હા તો હાલો, મમ્મીને હું સેટઅપ કરી દઉં. હાલો.
કોણ વિરાજ? કાવ્ય તો પાર્ટી છે.
ખબર પડે. મમ્મી હોય ને.
હા હા, તો
તો કાંઈ લેવું તો જા કે એને ઘરે જવાનું કે.
હા, શું લેવું?
લેવું તો પડશે. લઈ લે. એને શું દેવાય? કઈ ભણવાની વસ્તુ છે. એ મમ્મી, શું દેવાય?
હા, જો જો
દેવું તો પડશે.
હવે ખાતો એકવાર. કંઈક સ્વાદ અલગ આવે. મને વાસ આવે. હવે એક્સપાયરી ડેટ શું છે? 25/2/26.
હમ.
એક ડીશ દે દો.
આમાં કઈ
નહીં હમાય.
અમાય થાય.
જો જો જો.
તો ખાવ ને.
હું આપણે યુટ્યુબમાં વિડીયો નાખ્યો હોય ને લો, હું તો એક સિંગ ભજીયા લાવી કે તમારી મમ્મી કહેવાય સિંગ ભજીયા, સિંગ ભજીયા છે. વેસ્ટ જસ્ટ એન્ડ વોચ બનાવો.
શોર્ટ.
હા હા, લાય મોબાઈલ.
માંથી આવી ગયો તો અને બીજું તો શું, જો વાગી ગયા છે 8:30. ઘડીક આરામ કર્યો, કેમ કે આખો દી ભણ્યો હતો. મેં કીધું થોડીક વાર આરામ કરું. અને જોઈ લ્યો, અત્યારે ભાઈ આપણો નાસ્તો તૈયાર થઈ ગયો. આપણે ભૂખ લાગી હતી, મેં કીધું નાસ્તો કરી લઈએ. તો જોઈ લ્યો, ફૂલ ભૂખ લાગી હતી તો મમ્મી કે હાલે ભાઈ પૈસા, લઈ આય નાસ્તો. હું તો લઈ આવ્યો નાસ્તો. તો હાલો ભાઈ નાસ્તો કરવા ફટાફટ આવો.
હાલો મિત્રો, રાતના વાગી ગયા છે 9. આ શિયાળાનો સમય એવો હોય છે ને કે આમ ક્યારે રાત પડી જાય ખબર જ નથી પડતી. જરીક પલક ઝપકાય ને તો રાત પડી જાય. અત્યારે 9 વાગ્યા છે ને તો એવું લાગે કે જાણે રાત 10-11 નો વાગ્યા હોય એવું લાગે રાતના. તો આપણે ચાલો દીવાબત્તી કરી નાખ્યા, પૂજાપાઠ થઈ ગઈ, રસોઈ બની ગઈ છે. હવે ખાવા પીવાવાળાના કોઈના ઠેકાણા જ નથી. વિરાજને ઢીંગુ બે નીચે છે અને એના પપ્પા નીચે છે અને હું એકલી છું અહીંયા ઉપર. તો હવે આપણે એની રાહ જોઈએ ક્યારે આવે ઉપર. બધું સારું થઈ ગયું. એક આ ઉધરસ છે ને એ નથી સારી થતી. 2 બોટલ દવા પૂરી કરીને તો એટલે આમ પાછું એવું છે કે છે ને મને ખાધા વગર હાલતું નથી ને, તો એટલે હું તળેલું તીખું અને કાલ જમવા ગયા હતા તો અહીંયા મેં બે બે મીઠાઈ બે વાર ખાધી. તો પછી ખાવા જઈ તો પછી એટલે એના હિસાબે છે ને મટતી નથી ઉધરસ. તો આપણે ચાલો રસોઈમાં હું બનાવી હું તમને દેખાડું છે ને. રસોઈમાં જ અમે રોટલી કરી છે, પછી ગાંઠિયાનું શાક કર્યું છે, દૂધ છે, ખીચડી છે અને અમે ભૂંગળા તળ્યા છે. જો અમે ભૂંગળા તળ્યા છે, એ મારા ફેવરેટ ભૂંગળા છે. આ છે ને રાજકોટમાં મળે, એટલે રાજકોટ મળે, અહીંયા મળે છે પણ અહીં તળેલા નથી મળતા, રાજકોટ તળેલા મળે. અને મારા ફેવરેટ ભૂંગળા છે, એ મને બહુ ભાવે તો હું મંગાવું છું. તો બસ ચાલો હવે આપણે બધાને ખાવા બોલાવી લઈ.
મિત્રો, અત્યારે ઘરે કંટાળો આવતો હતો, મેં કીધું કે આમ એકલા એકલા મૂડ ફ્રેશ કરવા જઈએ કે આવી ગયો તો બે ભાઈબંધ ભેગો, ભાઈબંધ બધા ભાગી ગયા છે મને મેકીને. મેં કીધું હું ઘડીક બેહું, તો હવે હું બેઠો હતો. તો હવે જઈએ આપણે ઘરે. ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચલો ઓન the way. તમારે હવે કેવું હોય તો કંઈક આમ જગ્યા ગોતો. તમે કોઈક દી આમ મૂડ કંટાળી ગયો હોય, મૂડ ફ્રેશ કરવું હોય ને તો આ એવી જગ્યાએ વી આવે, એટલે હું તમારું મૂડ ફ્રેશ થઈ જાય. અલગ અલગ જગ્યાએ જાઓ, અલગ અલગ જગ્યાએ ગોતો, એથી તમારું મૂડ ફ્રેશ થાય.
અને અત્યારે તો બેઠો હતો બહારમાં બહાર. ચાલો હવે જઈએ ઘરે. બીજું તો શું હોય, રાતના વાગી ગયા છે 10:30. ચાલો હવે હટક્યો. હાલો, તો અત્યારે જો આવી ગયો છું બહારથી અને બધા તમને કીધું હટકી ગયા. તો ઘરે આવીને ગરમા ગરમ હળદરવાળું દૂધ, આને પીવાની જરૂર છે, પણ આ કોઈ પીતું નથી, કેમ કે એને ઉધરસ થઈ ગઈ.
મેં પીધું હમણાં.
તો મને મજા નથી, તો આપણે દૂધ પી લઈએ. અને ઘડીક મૂડ ફ્રેશ થઈ ગયો. બહાર બેહવા ગયો ને તો અડધી કલાક નહોતું, હવે અડધી કલાક થઈ હતી. મને બહુ આમ એવા શોખ નથી મને બેહવા જવાના. આ તો કોઈ વાર મહિનામાં એક બે વાર ભાઈબંધ ભાઈબંધ બર્થડે બર્થડે હોય ને તો મળવાનો પ્રોગ્રામ હોય ને તો જઈ.
હા, હમણાં.
અને હા, તો હા, એ પીવાની તો બહુ મજા આવે ભાઈ. આ જો આજના બ્લોગને આ જ કરું છું. આજનો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને ભલે એક દી બ્લોગ ન થયો, કેમ કે મારી પાસે મોબાઈલ નતો, એટલે નથી આવતો.
એક્ઝામ નથી આવતી.
હા, તો આજના બ્લોગને આયોજન કરું છું. સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.